નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. ગાયત્રી પરીવાર દ્વારા મેઘરજ ખાતે બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે વિશેષ આયોજન કરાયું. ધોરણ 10 અને 12ના પરીક્ષાર્થીઓ માટે આત્મિક સશક્તિકરણ કાર્યક્રમ યોજાયો. પંચકુંડીય ગાયત્રી યજ્ઞ સાથે કલમ પૂજન કરાયું. વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધારવા અને પરીક્ષા ભય દૂર કરવા માર્ગદર્શન. મંત્રોચ્ચાર સાથે પેનનું પૂજન, તિલક અને રક્ષાસૂત્ર બાંધી અપાઈ શુભેચ્છાઓ. આવનારી બોર્ડ પરીક્ષાને ધ્યાનમાં રાખીને પ્રેરણાદાયી કાર્યક્રમનું આયોજન.
ઓમ અંજનીસુતાય વિદ્મહે વાયુપુત્રાય ભર્ગો દેવસ્ય ધિયો યો નઃ પ્રચોદયાત્. ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્ દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ
પવિત્રમસि સહસ્રધારં
દેવસ્વા સવિતા પુનાતુ અસો. ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્ દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા.
છેલ્લા લાંબા સમયથી ગાયત્રી પ્રજ્ઞાપીઠ દ્વારા એ બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને અને જીવનમાં પ્રગતિ કરી શકે એટલા માટે દર વર્ષે ધોરણ 10 અને 12માં તાલુકાની સ્કૂલોમાં પણ જાણ કરી અને દરેક વિદ્યાર્થીઓ અહીં આવી ગુરુજીને આહુતિ અર્પણ કરી મા ગાયત્રીના ગાયત્રી મંત્ર દ્વારા અને ગુરુજીના આશીર્વાદ લઈ અને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી રહ્યા છે. અને એ રીતના ઘણા લાંબા સમયથી આ કાર્યક્રમ આપણો થાય છે અને ઘણા વિદ્યાર્થીઓએ પોતાનું ભવિષ્ય મા ગાયત્રીની કૃપા અને પરમ પૂજ્ય ગુરુદેવના આશીર્વાદ મેળવી અને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવ્યું છે.